શું તમારું સપનું રેલવેમાં નોકરી મેળવવાનું છે? તો નવી રિક્રુટમેન્ટ આવી ગઈ છે. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. આજે આપણે ચર્ચા કરીશું રેલવે ભરતી બોર્ડ આરઆરબી દ્વારા જાહેરાત થયેલી નવીનતમ ગ્રુપ ડી ભરતી અંગે. આ ભરતીના માધ્યમથી બત્રીસ હજાર જેટલી જગ્યાઓ ભરવામાં આવશે, જે આપણા માટે આકર્ષક તક બની શકે છે. આ વિડીયોમાં અમે આ જાહેરાતની તમામ વિગતો જેવી કે પદ, લાયકાત, ફી અને કેવી રીતે અરજી કરવી તે સમજાવશું. તેથી આ વિડીયો અંત સુધી જોજો અને અન્ય મિત્રો સાથે પણ શેર કરો. આ ભરતી રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા કરવામાં આવી છે. ગ્રુપ ડીની ભરતી છે. આ ભરતીની આ ભરતી તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસથી ચાલુ થાય છે અને બાવીસ બે બે હજાર પચીસ સુધી ભરતી તમે કરી શકશો. એક મહિના જેટલો ટાઈમ છે. સો પગારની વાત કરીએ તો અઢાર હજાર જેટલો પગાર છે અને ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ હોય તો તમે અરજી કરી શકો છો. ઉંમરની વાત કરીએ તો અઢારથી છત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો અરજી કરી શકે છે. ટોટલ વેકન્સી છે બત્રીસ હજાર એપ્રોક્સ, એટલે આનાથી વધી પણ શકે છે, ઘટી પણ શકે છે. કોરોનાના કારણે એજમાં ત્રણ વર્ષનું રિલેક્સેશન બધાને મળ્યું છે. એ કોરોના કારણે બધાને હાનિ પહોંચી હતી, તેના લીધે ત્રણ યર્સનું બધા કેન્ડિડેટને એજ રિલેક્સેશન મળે છે. આમ જુદા જુદા ક્રાઇટેરિયા છે: age, medical medical fitness, reservation for S C, S T, O B C, ex serviceman, એ લોકોને અલગ અલગ રિઝર્વ મળે છે, રિઝર્વ સીટ હોય છે એ લોકો માટે. મોડ ઓફ એક્ઝામની વાત કરીએ તો કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ છે, સીબીટી. અને એક્ઝામની ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે પાંચસો રૂપિયા છે, જ્યારે એસસી, એસટી, ઓબીસી, ફિમેલ હોય અથવા એક્સ સર્વિસમેન હોય એનોકોમ માટે બસો ને પચાસ રૂપિયા ફી છે. તો મિત્રો, હવે આપણે જાણીશું આ ભરતી માટે કેવી રીતે અરજી કરવી. આ પ્રક્રિયા હંડ્રેડ પર્સન્ટ ઓનલાઈન છે, જે official website R R B Ahmedabad dot G O V dot in કરીને છે, તેના ઉપર તમારી વિગતો, શૈક્ષણિક લાયકાત અને દસ્તાવેજો સાથે ફોર્મ ભરવું, ફી કરી ફી ચૂકવીને અરજી સબમિટ કરવી. અને મહત્ત્વપૂર્ણ પોઈન્ટ જોઈએ તો અરજી કરતાં પહેલાં તમારી શૈક્ષણિક લાયકાત અને ઉંમર મર્યાદા ચકાસો. તમારા મોબાઈલ અને ઈમેલ આઈડી સક્રિય રાખો. તમારો મોબાઈલ અને ઈમેલ આઈડી જે તમે યુઝ કરતા હોય તે રાખો, કારણ કે પરીક્ષા સંબંધિત માહિતી તમને ત્યાં મોકલવામાં આવશે. જો કોઈ મદદ જરૂર હોય તો તમે તમારું ઝોનલ આરઆરબી અહેમદાબાદને સંપર્ક કરી પૂછી શકો છો. મિત્રો, આ રેલવે ભરતી બે હજાર પચીસ જે તમામ લાયક ઉમેદવારો માટે એક સુવર્ણ તક છે. જો તમે સરકારી નોકરી શોધી રહ્યા છો તો આજે જ અરજી કરો અને તૈયારી શરૂ કરો. આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર કરો અને અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધુ માહિતી માટે નવા વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી bye bye, take care and thanks for watching.